કરેડા ગ્રામપંચાયતની ચૂંટણીમાં જનરલ સ્ત્રી બેઠક ઉપરથી અનુસૂચિત જાતિના મહિલા ઉમેદવાર મધુબેન અશોકભાઈ ગિલતર સરપંચ તરીકે ભવ્ય વિજય થયો છે. ભવ્ય વિજયની ઉજવણી કરવાની નથી, કારણ કે જે અમદાવાદમાં પ્લેન ક્રેશ થયું એમાં નિર્દોષ લોકોના મૃત્યુ થયા એના માન માટે વિજય સરઘસ કાઢવામાં નહીં આવે. પણ આજે બપોરે 3 વાગે ડોક્ટર બાબા સાહેબની પ્રતિમાએ ફુલહાર પહેરાવીને મીડિયા સાથે સંવાદ કરવામાં આવશે કે જનરલ બેઠક હોવા છતાં અનુસૂચિત જાતિના ઉમેદવારને સમસ્ત ગ્રામજનોએ અને સમસ્ત સમાજના લોકોએ એકતા અને સમાનતાનું એક ઉમદું ઉદાહરણ આપ્યું છે. આભાર. ગામના તમામ નાગરિક અને તમામ સમાજનો ખૂબ ખૂબ આભાર માનવામાં આવ્યો હતો.
અત્યારે સ્થાનિક સ્વરાજની ચૂંટણી જે અત્યારે હાલી રહી હતી એનું આજે પરિણામ હતું. મારા ગામ તાલુકો ઘોઘા, ગામ કરેડા, ત્યાં જનરલ સ્ત્રી અને સ્ત્રીનું હતું. જે જનરલ સીટ હોય ને હું અનુસૂચિત જાતિમાંથી આવતો હોય, મારા પત્ની અનુસૂચિત જાતિના માં હોય અને જનરલ સીટ ઉપર અમે ફોર્મ ભર્યું હતું અને આખા સમસ્ત ગામ લોકોનો આટલો બધો મારી ઉપર વિશ્વાસ હતો અને તમામ ગામ લોકોએ મને મત આપી જંગી બહુમતીથી મને વિજય બનાવ્યો. તો મને ગર્વની લાગણી થાય કે હું અનુસૂચિત જાતિનો હોય અને જનરલ સીટ ઉપર ફોર્મ ભર્યું હોય અને ગામ લોકોએ એટલી બહોળી સંખ્યામાં મતદાન કરી અને મને વિજય બનાવ્યો હોય અને આ વિજય થયો, પણ એના કારણે આ વિજય સરઘસ તમામ સરપંચો કાઢતા હોય, પણ મને એવું થયું કે ના ના, મારે વિજય સરઘસ નથી કાઢવું. કેમ કે ગુજરાતની અંદર જે અમદાવાદમાં વિમાન ક્રેશ થયું એની અંદર નિર્દોષ લોકો મરી ગયા અને જે હોસ્ટેલ ઉપર જે ભાવિ ડૉક્ટરોનું જે મૃત્યુ થયું એની એ દુઃખદ ઘટનાના અનુસંધાનમાં એના માન માટે એ દુઃખદ ઘટના બની, એટલે હું આ વિજય સરઘસ નથી કાઢવાનો અને બાબા સાહેબને હું ફુલહાર કરી મારો જે આ વિજય થયો છે સરપંચની અંદર એને હું એવી રીતે હું સેલિબ્રેશન કરવાનો છું, પણ નહીં કે હું ગામની અંદર વિજય સરઘસ કાઢી અને ખોટી રીતે ગામની અંદર કોઈ શાંતિ અને સુલેહ ભંગ થાય એવું પણ હું કરવા નથી માંગતો. એટલે આજે આ પ્લેન ક્રેશ થયું એની એ દુઃખદ ઘટનાના અનુસંધાનમાં હું આ વિજય રથ નથી કાઢ્યો.